નમસ્કાર, વોઇસ ઓફ મહીસાગર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાલાસિનોર કોલેજમાં યોજાયો ટ્રાફિક અવેરનેસ અને સાયબર ક્રાઇમ સમજૂતી કાર્યક્રમ. બાલાસિનોર વિદ્યા મંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ તેમજ લાયન્સ ક્લબ અને બાલાસિનોર પોલીસ સ્ટેશનના સહયોગથી કોલેજ હોલમાં ટ્રાફિક અવેરનેસ તેમજ સાયબર ક્રાઇમની સમજૂતી આપવા માટે બાલાસિનોર પોલીસ સ્ટેશનના પી આઈ ગોડ સાહેબ તેમજ ચાવડા સાહેબ, કોલેજના પ્રિન્સિપાલ દિનેશભાઈ માછી, લાયન્સ ક્લબના પ્રમુખ તેમજ પત્રકાર શ્રી પ્રવીણભાઈ, કોલેજનો સમગ્ર સ્ટાફ અને પાંચસો જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. પ્રિન્સિપાલ દિનેશભાઈ માછીએ બધાનું સ્વાગત કર્યું તેમજ પી આઈ ગોડ સાહેબે સાયબર ક્રાઇમ કઈ રીતે થઈ શકે છે તેમાં વિદ્યાર્થીઓ જાગૃત થવા માટેની માહિતી આપી. તદુપરાંત ટ્રાફિક અવેરનેસ માટે માન્ય ચાવડા સાહેબે તેમની વાત ટ્રાફિક ઉલ્લંઘન ન થાય તે માટે સમજાવ્યું. પ્રવીણભાઈ સેવકે લાયન્સ ક્લબની સેવાઓ વિશેની વાત કરી. કોલેજના પ્રોફેસર રજનીભાઈ ભટ્ટે સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું. કોલેજનો સ્ટાફ તેમજ નર્સિંગ કોલેજનો સ્ટાફ અને આચાર્ય હાજર રહ્યા હતા. એમએસડબલ્યુ કોલેજ અને સાયન્સ કોલેજે પણ આમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો. આભાર દર્શન પ્રોફેસર રજનીભાઈ ભટ્ટે કર્યું હતું. Bureau report, Voice of Mahisagar News.